વ્યારા તાડકુવા વિસ્તારમાં આવેલ એકતા નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીના અપહરણના બનાવમાં પોલીસે ત્રણ જેટલા આરોપીઓની અટકાયત કરી છે. ગઈકાલે ગુરુવારના રોજ તાડકુવા ગામ ખાતે આવેલ જૂના વ્યારા સોનગઢ રસ્તા પર રિધમ હોસ્પિટલની સામેથી એક અર્ટિગા કારમાં આવેલ ત્રણ અજાણ્યા ઈસમોએ વીસ વર્ષીય રિંકુ મનુભાઈ ગામિતને બળજબરીથી ગાડીમાં બેસાડી અપહરણ કર્યું હતું. બનાવને અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાતા તાપી જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી હતી અને ગણતરીના કલાકોમાં જ આ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે સમગ્ર મામલે તાપી જિલ્લા ડીવાયએસપી દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવેલ છે, તે જોઈએ.
તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ વ્યારા શહેરના તાડકુવા ગામે રિધમ હોસ્પિટલ પાસે એક અર્ટિગા ફોર વ્હીલ ગાડી, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે ફાઇવ છોતેર છોતેરનો છે, એ ગાડીમાં બેસેલ ત્રણ વ્યક્તિઓએ એક પુખ્ત વયની દીકરીનું અપહરણ કરી જબરજસ્તી ગાડીમાં બેસાડી અને અહીંથી ભાગી ગયેલા. જે અનુસંધાને વ્યારા પોલીસને મેસેજ મળતા Vyara L C B team, Vyara town police, Kakrapar police સ્ટેશનની ટીમોએ જુદી જુદી ટીમો બનાવી અને સીસીટીવીના આધારે આરોપીઓની તપાસ શરૂ કરેલ તથા આ જે ગાડી, જે અર્ટિગા ગાડી છે, એની તપાસ શરૂ કરેલ અને આ તપાસ દરમિયાન અને જે વાયરલેસ મેસેજ કરવામાં આવેલ, જેના કારણે જુદી જુદી જગ્યાએ નાકાબંધી થયેલ, એ દરમિયાન આ ગાડી વલસાડ ખાતે ગિરિરાજ હોટલ પાસેથી મળી આવેલ છે અને ગાડીમાં અપહૃત જે મહિલા છે એ પણ મળી આવેલ છે અને એનું અપહરણ કરનાર ત્રણે ત્રણ આરોપીઓ પણ મળી આવેલ છે. જે સંદર્ભે કાકરાપાર પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આ આરોપીઓને સોમવાર સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
જી સાહેબ, અત્યાર સુધીની કાર્યવાહીની અંદર અપહરણનું કોઈ કારણ જાણવા મળ્યું છે?
આ કામે અપહરણ કરવાનું મૂળ કારણ એવું છે કે જે મૂળ ત્રણ આરોપીઓ સંકળાયેલ છે એમાં જે એક આરોપી છે એ આ છોકરીને ઓળખે છે અને એને વન સાઈડ પ્રેમ છે, એવું તપાસ દરમિયાન ફલિત થયેલું છે.